જન્મદિવસ એટલે જેનો હોય એ પાર્ટી કરે, કેક કાપે અને કેકને મોઢે ચોપડે અને રીતસર તેનો વિડીયો બનાવીને પોતાના સોશિયલ નેટવર્કિંગ સાઇટ પર મૂકે અને પછી લાઇક કોમેન્ટની વણથંભી વણઝાર જોઈને આત્માને ખુશ કરે. પણ આ કામથી તો ફક્ત જન્મદિવસની ઉજવણી કરતા પરિવારને જ ખુશી મળે. પણ હવે સમય બદલાયો છે અને લોકોના વિચાર પણ. હવે ભારતીય યુવા વર્ગ પશ્ચિમી સંસ્કૃતિને અલવિદા કરીને જન્મદિવસ ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરીને મનાવે છે અને તેનો એક દાખલો પંચમહાલના પાટનગર ગોધરાથી આશરે 5 કિલોમીટર દૂર આવેલા ખોબરા જેવડા હમીરપુર ગામ ખાતે જોવા મળ્યો. પંચમહાલના સરકારી પુરવઠા વિભાગમાં ફરજ બજાવતા શીતલ સોલંકી નામના નાયબ મામલતદારે પોતાનો જન્મદિવસ હમીરપુર ગુજરાતી શાળાના ગરીબ બાળકો સાથે ઉજવ્યો અને આ ઉજવણીમાં કેક કાપીને નહીં પણ બાળકોને સ્વસ્થ ભોજન જમાડવામાં અને બાળકોના જઠરા અગ્નિને ઠંડા કરીને તેમની સાથે બેસવાનો એક અલગ ઉન્માદભર્યો લહાવો લઈને ઉજવવામાં આવ્યો. શાળાના બાળકો ભોજન પીરસીને મામલતદાર શીતલ સોલંકીને અંતર હૃદયથી દુઆઓ અને જન્મદિવસની મુબારકબાદ આપી હતી.